આવતા મૂકી દોટ, ભણવામાં હતા અમે ઠોઠ.
એ
ગોડી મને વિડિયો કોલ કરતી, વિશાલના મોઢું રે બતાવતી.
અલ્યા, જબરું ગાય, જબરું ગાય ને. હવે તું કહી દે તારે.
માતાના બે જણા ખોરા ખોરા જો તો ખરી આનો મજા.
જયલા, કહી દેજે હવે.
આ જેલા તું મારા ભેગું ઊંઘજે હો.
ખોટું પડે કે?
ખોટું પડે, ખોટું પડે.
ભેગું ખોટું પડે કે?
તું ના બોલે.
વિશાલ, કહી દે એકવાર.
વિશાલ, ગઈ લે હેડ.
નહીં ગાવું.
ગાના ગાના જબરું.
એ તો કોલે કહા.
હા.
જોવા તને આવતા મૂકી દોટ, ભણવામાં હતા અમે ઠોઠ.
એ એ
એ ગોડી મને વિડિયો કોલ કરતે રવા દે બધું. પેલો અડધી રાત વાળું યાદ આવી જાય.
તો
હું થયું ઉપાડ.
જબરજસ્ત ગીત ગાયા અને સુનિલભાઈ આપણા હુઈ ગયા હતા પણ જગાડ્યા. વિશાલ, એકવાર ગાઈ લે ને.
ઠેકાણા નથી.
મંદિર સામું જોઈને માથું ઝૂકી જાય છે.
હા, હા, હા.
આજ બધું ભૂલી ગઈ. નહીં ફાવતું યાર, ઓછું વિડીયો ઓછું ફાવે.
પણ જેવું જેવું ગાય હે એવું ગા ને.
ના.
આપણે ચો એવોર્ડ આલવાનો નહીં?
ચાલુ વિડીયો નહીં મજા આવતી.
બંધ કર દો.
ના ના, ઉભા રહો.
હાહુ માં તો એમ કેસે વેત જેવડી વહુ.
ઓહો.
મોઢા કરતા જીભ મોટી બોલે છે બહુ.
શું વાત કરો છો?
માં નહીં રાગ કરવો, માં નહીં રાગ કરવો.
બા.
જ્યાલી આલી ભાઈ રાગ કરો.
અમારા
બાપુ એ રાગ કરું.
વિશાલભાઈ નો ના બબુનો મોટા બબુનો મોટા મોટા ભાઈ ઝઘડો થઈ ગયો હા.
જ્યાલી આલી રાગ કરો લ્યો.
હોભળને પેલા વાત, હોભળને વાત ચાલુ છે.
બનાવ.
હવે તો જયલાનો મોટા ભાઈ ઝઘડો થવા માંડ્યો હા.
અને જેમ ચાચીને
તો સમાધાન કરવું હોય ભાઈ તમારે?
ના, જ્યાલી આલી થોડો સમાધાન થાય કઈ.
ફોનમાં.
થોડો માઈક આંગળી હોય.
સમાધાન કરવાનું.
બહુ ખોટું પડે વિશાલ અંકલ, ઝેરીલો હોય વિશાલ.
એટલે ખોટું પડાવો ફોન લઈ તો.
જે જયલા, ખોટું પડે.
ખોટું
એક વાર મેવ મેવ કરી દે હેડ.
નહીં આવડતું.
હેડ ને કહી દે જલ્દી મેવ.
મ્યાઉ.
એવું નહીં, હરખી બિલાડી બોલાય.
મલાડી.
મલાડો બોલા, મલાડો.
ભાઈ, ફાઇનલી તમને બિલાડી સાથે મોરનો પણ અવાજ સાંભળવા મળશે, પણ એ સેલિબ્રિટીનું મારે નામ અત્યારે નહીં લેવું.
મોર બોલે.
કોકને એવું લાગશે હો કે અંદર જાનવરો ભરીને લઈ જાય કહું.
તું બધું શું કર્યું?
એ બંધ કર દે.
ये हमारे लक्ष्मण जी है गाइस। ये हम दोनों पति पत्नी है, हम दोनों की शादी हुई है, हम दोनों को दो बच्चे भी हुए।
लेकिन बार बार झगड़ा होता है।
और ये पहला वाला बच्चा है और ये दूसरा वाला बच्चा है।
वो तीसरा वाला आया है। वो बाहर गाँव तो रहता है।
ये तीसरा वाला
ऑनलाइन मंगाया है।
ऑनलाइन मंगाया है।
वो बड़ा बच्चा है, बड़ा बच्चा।
वो मैं पाड़ोस वाला बच्चा, पाड़ोस वाला का बच्चा है।
बड़ा ऑनलाइन वो बड़ा वाला बच्चा है।
ऑनलाइन बच्चा है वो तो।
हमारे बाजू वाला दुकान वाला का बच्चा है वो।
दुकान वाला ही।
તો ગાઈસ, તમે દેખી શકો છો, અમને તો હિન્દી ફાવતા નહીં એ પણ તો અમે તો બોલ
थोड़ा थोड़ा बोलते हैं।
તો અમે તો थोड़ा थोड़ा बोलते हैं ना।
हेलो हमें हमारी हेलो कड़ी फैशन है ना, वो भी हमारी है। और वो गोपी साड़ी सिलेक्शन है ना, वो भी हमारी। जतिन भाई, आपको बीबी के लिए साड़ी लेना है?
हाँ, बीबी के लिए साड़ी लेना हो तो हमें तो पता ही है।
बेबी के लिए।
थोड़ा
और अपना भाई के लिए पैंट शर्ट लेना है?
आप पैंट शर्ट लेना हो तो हमारी कड़ी में शॉप है, उसका नाम है हेलो कड़ी। और साड़ी और साड़ी भी लेना चाहते हो बढ़िया वाली, अच्छी अच्छी।
वो आपके लिए हमारी है वो तो। अच्छी अच्छी।
हाँ।
पतला पतला कापड़ वाली।
हाँ।
तैयार तैयार बब्जा वाली।
હલવાયા।
અલ્યા, આવું નહીં.
હલવાયા।
तैयार तैयार कब्जा वाली।
તૈયાર તૈયાર બબજા વાળી, તૈયાર તૈયાર જતીન કાકાના મોઢા જેવી સ.
હા, તમને વાલી હોય તમારી બાબુ અને એને સમજાવી હોય તો લઈ આવો ગોપી સાડી સિલેક્શનમાં હી સાડી, તો થઈ જશે કાબુ.
હેલો.
આગળના બ્લોગમાં જોડાઈ રહેજો. અત્યારે બ્લોગ કરી છે બંધ.
પણ એક વાર મારા ભાઈ વિશાલભાઈ એક વાર આવતા મૂકી ડોક્ટર એર્યું ગીત ગાશે.
જો વાત નહીં આવતા મૂકી ડોટ એ રહ્યો જ તે ને.
હા, એ જ, એ જ.
ડાયરેક્ટ ભણવાની ચાલુ કરું.
ગઈ નાખો.
આપેલી નોય ઢીંગલી હાથી ચાલુ કરું.
આજ તો ફોન ચાલુ હો, ફોન ચાલુ, ફોન ચાલુ એટલે થોડું ધીમું.
બોલ પિયુષ. બોલ.
ફોન ચાલુ છે અને અમે નંદાસણ પહોંચી ગયા છીએ. આપણા સુનિલભાઈ કાચની બહાર જોઈ રહ્યા અને આ બાજુ વિશાલભાઈ જોઈ રહ્યા. જુઓ, જબરજસ્ત.
ગાડીમાં.
કડીના નજીક છે નંદાસણ અને બહાર જુઓ, લેબુની ગાડી ભરેલી જાય છે. મોટા ભાઈ, આ કટારો જ જો ભાઈ. આ સરમાં કેટલા ટાયર હે? તમે લોકો જોયા હોય ને તો ઘણી લોકો અને કોમેન્ટ કરી લેજો.
બાબુ માં
જો હવે જયલો શાંતિ બેહ્યો હ.
બકી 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 તું બકી હે કે બકી બકી હે ને તું?
અરે આવતા વાની.
હા.
અમદાવાદ જો કડી હે.
અમદાવાદમાં છે કડી જ નહીં ને.
અરે મારે 500 ફોન આયા.
એટલે મુંબઈના અંદર હે કડી ભાવ.
અમદાવાદમાં.
અમદાવાદમાં નહીં આપણો
500 ફોન આયા, 500.
કડી
ભાઈ, તમને ખાસ કરીને કહેવાનું કે કડી ગુજરાતમાં એક જ કડી હે, મહેસાણા જિલ્લા. અમદાવાદના અંદર કોઈ કડી આવેલું નહીં.
હા ગાઈસ, અમારું કડી है, वो जैला को पढ़वाने के लिए छोड़ना है, जैला को पढ़वाने के लिए छोड़ना है। सुनील, बराबर है?
हाँ, बरोबर है।
थोड़ा थोड़ा तो हिंदी बोलो आप।
मेरे को तो सब आता है।
तो मैं भी
मेरे को तो अब नहीं आता,
1.5 साल मैंने जॉब किया है।
मैंने तो 1.5 साल का 20 साल को पैसे करे से।
मेरे को तो कुछ नहीं आता है।
तो हमारे सुनील भाई ने तो 1.5 साल
मैडम के साथ जॉब किया है।
मैडम के साथ जॉब किया तो हिंदी
नहीं, लड़की के साथ जॉब किया था, एक साली छोकरी के साथ इसके जॉब किया था।
तो उनको तो बहुत अच्छी तरह हिंदी फावता है। और बाहर जुओ के लेबू जाए है लेबू।
કોણ બોલો તમે?
अरे ये जो
કોણ બોલો કયો?
तो सुनील भाई हमारे बढ़िया हिंदी बोल लेते हैं और हम तो
हमने तो आवड़ता ही नहीं है हिंदी।
थोड़ा थोड़ा होता है नहीं।
थोड़ा थोड़ा आवता।
हाँ हाँ, थोड़ा सा
हमारे विशाल भाई को भी पूछ लेते हैं कि फावता है।
बाबा हिंदी आता है ना,
हाँ, तो अब हिंदी वाला कुछ तो गाना हमें सुना दो।
भगवान
हिंदी वाला गाना हमको नहीं आता, हम थोड़े थोड़े हिंदी बोल लेते
तो
अरे આવતા
हैं।
देर लगी आने से।
અને અને આવતા અનો ગોદો
रिदम तो વાગી જ જાય ને.
આવતા અનો ગોડો આવતા અનો ઠોઠડો
हम हिंदी में गीत तो वो अच्छा गाता है, सुनाओ ना जी।
हाँ, हमारे लक्ष्मण जी भी हमें कुछ अच्छा वाला गाना सुनाएंगे।
रामपुरा चौकड़ी जाना है आपको, हिंदी वाला गीत गाओ ना थोड़ा पहला आपका फिर
હા, તે લે કચ કર લે.
<laughs>
नहीं, आपका फेवरेट गीत गाओ। माँ ओ मेरी माँ मैं तेरा लाल।
मेरी ममता
વાહ,
नहीं बोला हिंदी
રિધમ જબરી વાગે નહીં.
वो हिंदी है ना, आपका फेवरेट गाना है ना, बार बार गाते।
मेरी ममता ओ मेरी આજે
તો અમે જઈ રહ્યા છીએ આપણા જય સોઢાને મળવા અને ખાસ કરીને તમને લોકોને જણાવવાનું કે અમારો જયલો પણ નાનો મોટો સિંગર પણ જબરજસ્ત ગાય. જયલા,
वो भी जय सोचा ही है गीत
ગાય ગાય ને
જય જયલા
गाने रहे
પેલું પેલું ગાય રામાપીર નું ગાય, પેલું વિમાનમાં નહીં જવું, પ્લેનમાં
ગા.
રણુજા રણુજા.
ટ્રેનમાં નહીં જવું, એરી નહીં જવું, ટ્રેનમાં નહીં જવું, પ્લેનમાં, એરી ગાય ગાય હેડ.
ગઈએ. નથી જાવું ટ્રેનમાં, નથી જાવું પ્લેનમાં, અમે રોમા ધણી વાળા હાલ છીએ ટ્રેનમાં. હા હા જતી કાકા કે હા
हाँ हाँ
બંકાના ડંકા વાગ્યા ભાથીજી, બંકાના ડંકા
જય નાથ.
એ ભાઈ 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 ભાઈ,
બંકાના ડંકા વાગ્યા ભાથીજી.
બસ.
એ કનું સોંગ, એ સોંગ કનું કોમેન્ટ કરજો. જબ્બર સોંગ ગાય ભાઈ.
કાલ વગાડી દો અમે ગાઈસ.
બંકાના ડંકા ભાઈ જબરજસ્ત ગીત હ.
અરે રાણું છે મનડો મોયો રોમા પીર, રાણું છે મનડો મોયો,
હાય ગાઈસ,
આનો બહુ શોખ હોય વિડીયોનો.
ભાઈ ખાસ કરે
હાથમાં ભાલો લાગે મન વાલો, કે હવને રાણું જો વારો.
રાજી રાખે અમને રણુ.
બાબા કે ભોડાજી બગાડવો હતો ને ગાડી થોડું સાઈડમાં. નહીં બાબા,
હા,
જતો કાકા, જતો કરો.
ભાડે ભેગા જવાનું ને.
ઓય હાય.
લાઈક કરો, આ કરો, લાઈક કરો, શેર કરો.
જય રામાપીર.
એ લાઈક, પેલા લાઈક કર દો.
લાઈક કરો, શેર કરો કે ફોલો કરો.
ફોલો કરો.
અરે સબસ્ક્રાઇબ તો કે.
સબસ્ક્રાઇબ કરો કે.
શકરપારા.
આ વિડીયોને લાઈક કરો.
ભાઈ,
હવે ભાઈ રવા દો, જલ્દી બહુ થઈ ગયું.
કરો.
હવે તો ગાવું જ પડે છે કે હવે બધા છોકરા કંટાળ્યા હા. એટલે આમ એક ગીત ગાય ને તો ભાઈ આમ મગજ ખુશ થઈ જાય, દિલ રાજી રાજી થઈ જાય.
છોકરાઓ
આપણે જો જવાનું હોય.
મેં આ પેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ તો એ મને ખબર નથી પડતી. તને તને આવતા મૂકી દોટ, ભણવામાં હતા અમે ટોટ.
જોવા હે વાલી, મને વિડિયો કોલ કરતી.
પહિના જોવા મળતી.
દાડામાં 10 વાર મોઢું તું બતાવતી.
મંદિર સામું જોઈને માથું ઝૂકી જાય છે.
વાહ ઘાયલ વાહ.
અને વિશાલ મને બહુ ઝેરીલો લાગે હ અને બહુ ડાચીલો હ. મને મારો એટલે એટલે ડાચીલો જ ના ડાચીલો જ રાખજે.
ચલો, આ તને બ્લોગ આજથી પૂરો કરીએ છીએ. આગળનું નેક્સ્ટ આની અંદર જોડી દેશું, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો.
હા તો ગાઈસ, અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
કરી મેસેજ પડી જશે, બ્લોગ મૂકશું ના તરત.
જય માતાજી.
જય માતાજી.
જયલા, જય માતાજી કહી દે.
જય રામાપીર.
જય માતાજી કહી દે. જય માતાજી.
જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય સચિદાનંદ.
સુનિલભાઈ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
લક્ષ્મણજી, જય માતાજી.
વિશાલ ડાચીલો, જય માતાજી. વિશાલ ડાચીલો, જય માતાજી. હેલો કરી ડાચીલો.
તો અમુ જોઈ એ તો હોત ના.
એ તો દૂધ માગે તો બદલી નાખે છે તકદીર મારા રણુજાના
હેડવામાં બધી રીતે અમે ગાડી
હેલો ગાડી.
હેલો.
હેલો ગાડી ફેશન.
ચલો.
હનુમાન દાદા.
આપણે જરા ક્યાં જવાનું?
મને તો ખબર નહીં, ચો જવાનું આપણે?
જયેશભાઈ હેડીને જાય, આપણે અહીંયા અમને મળવા જઈએ છીએ અત્યારે.
જયેશભાઈ સોઢા.
જોઈ લો કોણ કોણ છે આપણે.
મળવા જઈએ છીએ.
બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને નેક્સ્ટ વખતે આપણે બતાવશું.
ફાઇનલી તમને જોવા તો મળવાનું જ છે.
જેટલું બને એટલું લાઈક, ફોલો અને શેર કરજો.
હા.
આઈડીને જેટલો બને એટલો સપોર્ટ કરજો. બોલો.
જયલા, એક વાર બોલી દેતા મ્યાઉ.
એ જયલા.
કેવી કોરા?
જીમ કે જયેશભાઈ સોઢા હેડીને જાય છે, એમના આયા છે ઓઝા.
બોલો.
હવે કે જયેશ સોઢા એકતા જ આયા.
ઓઝા.
<laughs>
બધા નહીં જતા.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. ગોપીબેન પણ આવી ગયા છે સાથે. ગોપીબેન, આપણે શું આગળ આયા? રવા આપી દે. જય માતાજી. બીજું આ
ગઈ જઈ.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અને અમારો જયલો હેસકો ખાઈ રહ્યો છે. અને તમે જોઈ શકો છો, મસાલો બનાવવાનો ચાલુ જ હોય કન્ટિન્યુ.
એના વગર ના ચાલો કયો.
હા, મસાલા વગર હેડાય નહીં.
હેડાય નહીં ભાવ. હેડાય ભાઈ. આ તો નશો બશો થાય ને તો
ચાલુમાં કરવું પડશે. જય રામાપીર ગાઈસ. તો અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ ભાઈના સાથે. તો અમે પણ પગપાળા ચાલી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો, મસાલો એક બાજુ બનાવવાનો ચાલુ હોય અને સાથે આપણા બીજુભા, જયેશભાઈ, ગોપીબેન અને અમારો જયલો હેસકો ખાયા. જયલાનો હેસકો ખાવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો.
લે બધા આપવા જોયો ભાઈ.
ભાઈ, હું આખો સંગ બતાવી દઉં.
શું મસાલો બનાવું?
તો જોઈ શકો છો.
જય બાબા રે.
જય બાબારી, જય બાબારી. અને આપણા સુનિલભાઈ ગાડી લઈને પાછળ આવી રહ્યા. અમે અત્યારે ફાઇનલી રામપુરા વાળા હાઈવે ઉપર છીએ અને બ્લોગના અંદર જોડાયેલા રહેજો, આગળનો બ્લોગ તમને જોવા મળશે ખાસ કરીને. તો આજ તો થોડો ઠંડીનો માહોલ હોય ને.
જયલો જેવો જાય જો ખાલી તમે એક જયલા બતાવો. જયલો રણુજા જાય.
જયલો એક્સપ્રેસ જઈ રહ્યો છે.
દેખાતો નહીં, રણુજા જાય ગાડી.
બાબુજી ચાલજે.
આ તો દેખાતો નહીં ને ભાઈ વિશાલભાઈ.
અને જયલા રણુજા જો અહીં.
ચેલા ચો જ્યો?
રણુજા.
ચો જવાનું આપડે?
આજ વિશાલ હાથ પકડ, વિશાલ હાથ પકડ.
ના ના, શું લેવા?
પકડ ભાઈ.
એ જયલા, આપડે ચો જવાનું હે? ચો જવાનું આપડે?
રણુજા.
રણુજા.
લઈ લઉં, લે આવવાનું હજુ મામાથી.
રણુજા ચાલતા જઈ રહ્યા છીએ.
હજી પકડ નહીં ને.
ઉભા રે, આવો હું બ્લોગ બનાવું.
જય બાબા રે.
આ બાજુ લઈ લે. આવો દે.
મારો વિશાલ હરખાય તો જો આ.
જતીને ચાલુ કર્યું જબ્બર બ્લોગ બનાવવાનું.
જબ્બર, પણ સ્માઈલ તો દેખો.
મારે તો જતીન કરવું
અને એનો એ ફોટો પડાવવા લીધે રિહાળ હતો.
જોઈ શકો છો, અમારા ગોપીબેન નું ફેવરેટ હે, એટલે કે શેનું શાક હાર્યું?
સોલેશ મસ્તી.
ચોલન મસ્તી.
તમે જોઈ શકો છો, અમારા જયલા માટે અને બબુ માટે તો મેગી આવી ને એ પછી ફૂંક મારી મારી ખવડાવે. જયલા, હું કઈ મેગી ખાઈ?
મેગી ખાઉં.
ચાલુ રાખ, ચાલુ રાખ.
ભૂખ લાગી છે, જવા દે ને બધી વાત.
હવે મને ભૂખ લાગી એટલે બ્લોગ આટલે મૂકવો પડશે.